નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી બાયડથી. બાયડ તાલુકા વણકર સમાજ સેવા ટ્રસ્ટ બાયડ આયોજિત ધોરણ 10માં 70% કે તેથી વધુ, ધોરણ 12માં 65% કે તેથી વધુ ટકા ધરાવતા વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તેમજ ધોરણ 10 12ના વિદ્યાર્થીઓને ફ્રીમાં ચોપડા વિતરણ કાર્યક્રમ તારીખ 31/5/2025ને શનિવારના સવારે 10 વાગે ભોજન સમારંભ સાથે વૃંદાવન હોટલમાં બાયડ ખાતે રાખવામાં આવ્યો હતો. જે શૈક્ષણિક કાર્યક્રમમાં ટ્રસ્ટના ઉપપ્રમુખ શ્રી નરેશભાઈ પરમારે કાર્યક્રમમાં ઉપસ્થિત તમામ મહાનુભાવો, મહેમાનો, વિદ્યાર્થીઓ, વાલીઓ અને બહેનો, ભાઈઓનું શાબ્દિક સ્વાગત કરેલ અને 70 જેટલા તેજસ્વી તારલાઓનું મોમેન્ટો, શિલ્ડ, પ્રમાણપત્ર, ફૂલછડી તેમજ પેનોના પેકેટો સમાજના માનનીય દાતાશ્રીઓ, સમાજની આદરણીય મહિલાઓ, બહેનોના હસ્તે આપી સત્કાર સન્માન કરવામાં આવેલ. તેમજ ધોરણ 10 12ના 230 જેટલા વિદ્યાર્થીઓને પણ દાતાશ્રી નરેશભાઈ પરમાર તેમજ સમાજના દાતાશ્રીઓના હસ્તે 12 12 નંગ ફૂલ સાઇઝના ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું છે. સમાજની દીકરીઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરી શ્રી મહામાનવ વિશ્વ વિભૂતિ બાબા સાહેબ આંબેડકર તેમજ શ્રી વીર માયા દેવની તસવીરને ફૂલહાર સમાજની દીકરીઓના હસ્તે પહેરાવી દાનવીર દાતાઓનું ફૂલ છડીથી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ચોપડાના દાતાશ્રી નિવૃત્ત કાર્યપાલક ઇજનેર શ્રી નરેશભાઈ તેમજ મોમેન્ટોના દાતાશ્રી શિક્ષક શ્રી જયંતિભાઈ પરમાર ઉભરાણ તેમજ પેનોના દાતાશ્રી નરેશભાઈ સુતરિયા તેનપુર તથા આચાર્ય શ્રી નટુભાઈ પરમાર ઉભરાણ તેમજ વૃક્ષ છોડવાઓની ભેટ આપનાર સંત શિરોમણી 108 ગુરુગાદી બાદરપુરા શ્રી બાલકદાસ સાહેબ તેમજ કાર્યક્રમને કેમેરામાં કંડારી કાર્યક્રમની સ્મૃતિને કાયમ માટે જીવંત અમર રાખનાર દાતા ફોટોગ્રાફર શ્રી રાજેશભાઈ તેમજ ભાવેશભાઈ સોમાભાઈ, ઉન્નતિ સ્ટુડિયો ડેમાઈ તેમજ આ કાર્યક્રમને અદ્ભુત અનોખી શૈલીમાં એન્કરિંગ કરી કાર્યક્રમનું સંચાલન કરનાર શ્રી નિવૃત્ત શિક્ષક નટુભાઈ પરમાર તેમજ શૈક્ષણિક કાર્યક્રમ માટે સમાજના 65 જેટલા દાનવીર દાતાઓએ ઉદાર હાથે દાન આપેલ તેવા દાતાશ્રીઓનું તેમજ કાર્યક્રમમાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવનાર આદરણીય વડીલશ્રીઓ, સમાજસેવકો, આયોજકો, ટ્રસ્ટના કારોબારી સભ્યો, હોદ્દેદારો, વાલા વાલા વિદ્યાર્થીઓ, વાલીઓ, ભાઈઓ, બહેનો સૌએ સ્વયં શિસ્ત જાળવી હોટલના એસી હોલમાં કાર્યક્રમમાં સહભાગી બની કાર્યક્રમ નિહાળ્યો. સ્વરૂચિ ભોજન સાથે લીધું અને કાર્યક્રમનું હાજર રહેનાર 46 ગામના તમામ બંધુઓ, મિત્રો, દાતાશ્રીઓ, આયોજકો, બુદ્ધિજીવીઓ, ભાઈઓ, બહેનો, મહિલાઓ અને વિદ્યાર્થી મિત્રો વગેરેનો ટ્રસ્ટ તેમજ પ્રમુખ બાબુભાઈ પાટીલ, મહામંત્રી પ્રવીણભાઈ અંબાણી એ અંતઃકરણથી આભાર વ્યક્ત કર્યો. કાર્યક્રમમાં તમામને સમાજની દીકરીઓના હસ્તે તેમજ મહિલાઓના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા અને આ કાર્યક્રમની અનોખી પહેલ ઝાંખી ગણી શકાય. બાયડ તાલુકા વણકર સમાજ સેવા ટ્રસ્ટ શૈક્ષણિક બાબતે અવારનવાર શિક્ષણને લગતા વિવિધ કાર્યક્રમનું આયોજન કરે છે, તેમજ ટ્રસ્ટ દ્વારા સંચાલિત સાર્વજનિક પુસ્તકાલય પણ ચલાવે છે, જેમાં સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ ફ્રીમાં તેનો ભરપેટ લાભ લઈ સમાજના સર્વાંગી વિકાસમાં સહયોગી બને છે.